આપના નેતાની ટિપ્પણી સામે કોળી સેનાનો વિરોધ. બોટાદ ખાતે પોલીસે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીની ટિપ્પણી સામે વિરોધ નોંધાવ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને દિવ્યેશભાઈ સોલંકીની હળદર મુલાકાતે રાજકીય ગણાવતી ટિપ્પણીના વિરોધમાં પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આપના નેતા વિરોધ સૂત્રોચ્ચાર કર્યા હતા. 2 દિવસ અગાઉ આપના નેતા બ્રિજરાજ સોલંકીએ બોટાદના હળદર ગામે પીડિત પરિવારની મુલાકાત લીધી હતી અને તેમને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને દિવ્યેશભાઈ સોલંકી દ્વારા લેવાયેલી મુલાકાતને રાજકીય ગણાવી હતી, જેના કારણે કોળી સમાજમાં નારાજગી વ્યાપી જવા પામી હતી. આપના નેતા બ્રિજરાજ સોલંકી દ્વારા અગાઉ કુંવરજીભાઈ બાવળિયા પર પણ ટિપ્પણી કરવામાં આવી હતી, તેને પણ સખત શબ્દોમાં વખોડી કાઢી હતી. બોટાદ જિલ્લાના કોળી સેનાના અધ્યક્ષ કેશુભાઈ પંચાળા, કોળી સમાજના આગેવાન નરસિંહભાઈ અનિયાડિયા, અશોકભાઈ સમ્રાટ, પ્રદેશ મંત્રી અખિલ ભારતીય કોળી સમાજ દયાબેન અણિયાળિયા, અખિલ ભારતીય કોળી સમાજ મહિલા પ્રમુખ બોટાદ જિલ્લા વિજયભાઈ ગોહલિયા, કમલેશભાઈ મકવાણા, કોળી સેના મીડિયા સેલ ઇન્ચાર્જ બોટાદ જિલ્લા વિજયભાઈ કુંવરિયા, જિગ્નેશભાઈ ચૌહાણ, મહેશભાઈ કુકડિયા, બોટાદ નગરપાલિકા સભ્ય હરેશભાઈ પંચાડા, બોટાદ નગરપાલિકાના સભ્ય એ કે બાવળિયા, બોટાદ નગરપાલિકા સભ્ય પરમાર કિશોરભાઈ, શૈલેષભાઈ ધરજીયા, રવજીભાઈ વાટુકિયા, બોટાદ નગરપાલિકાના સભ્ય તેમજ બોટાદના કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રોહિત આર જતાપરા.
હીરાભાઈ અને દિવેશભાઈની હળદરની મુલાકાત બ્રિજરાજ સોલંકીએ રાજકીય ગણાવી, શું કહેશો?
અખિલ ભારતીય કોળી સમાજ મહિલા મોરચાના પ્રમુખ દયાબેન નરસિંહભાઈ અણિયાળિયા મારું નામ છે. જે બ્રિજરાજ સોલંકીએ હળદર આવી હળદરના કડદા મુકામમાં જે આપણે માનનીય કેબિનેટ મંત્રી શ્રી એવા રાજ્યકક્ષાના મંત્રી છે પરસોત્તમભાઈ સોલંકી, દિવેશભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી ધારાસભ્ય છે, એના વિશે જે ટિપ્પણી કરી છે એ એકદમ પાયાવિહોણી છે. બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું છું કે ભાઈ, જે સમાજના ભાગલા પડવાનું રહેવા દ્યો, સમાજના હિતલક્ષી જેને પોતાની જાત ઘસીને અને કાર્ય જે સમાજનો ઉદ્ધાર કર્યો છે, સમાજનું હિત ઈચ્છનારા છે, કોઈ દિવસ એના વિશે સમાજ વિશે કોઈ દિવસ ક્યાંય પણ અડધી રાતે જરૂર પડે તો તે હર હંમેશ સાથ આપે છે સમાજનો. એવા જે સમાજલક્ષી જે આપણે કહીએ કે જે નવરત્ન આવે ને એમાંનામાંના રત્ન કહેવાય તો પણ કહી શકાય, કોળી સમાજનો સરતાજ કહેવાય તો પણ કહી શકાય. એવા જે આ ભાઈઓ છે એના વિશે આવું બોલે એ અમે એક બિલકુલ સાખી નહીં લઈએ. હું મહિલા મોરચાના બોટાદ જિલ્લાના અધ્યક્ષ, કોળી સમાજના લીધે અખિલ ભારતીય કોળી સમાજના મહિલા મોરચાના અધ્યક્ષ તરીકે જે કહું છું કે આ એક પાયાવિહોણી તદ્દન ખોટી વાત છે. અને જે બાવળિયા સાહેબ વિશે તમે ભરી સભામાં બ્રિજરાજ સોલંકીને હું કહેવા માગું છું કે જે તમે પડકાર ફેંક્યો છે અને જે ટિપ્પણી કીધી છે, એક અભદ્ર ટિપ્પણી તમને શોભતી નથી. એ એક અભિત કૃત્ય કહેવું હોય તો પણ કહી શકાય કે સમાજના ભાગલા પાડવાનું રહેવા દો અને સમાજને એકતા, એક બનો, નેક બનો અને શ્રેષ્ઠ બનો એવું કામ સમાજલક્ષી કરો, એ જ મારી માગણી છે.
નામ નરસિંહભાઈ અણિયાળિયા, બોટાદ શહેર અખિલ ભારતીય કોળી સમાજ મહામંત્રી. હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા બ્રિજરાજભાઈ સોલંકીને એમ કહેવા માગું છું કે જે હળદર કડદાકાંડ બન્યા પછી જે હળદરના જે પીડિતોની વહારે આવેલા દિવ્યેશભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, જે એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા છે, તેમને હું બિલકુલ વખોડી કાઢું છું. અને બ્રિજરાજભાઈને હું કહેવા માગું છું, ભાઈ, જે 30-30 વર્ષથી જે ધારાસભ્ય હોય અને સમાજ માટે જેમણે પોતાની જાત ઘસી નાખી હોય અને એમને તમે જાહેરમાં નિંદા કરી અને જે પ્રવચન આપો છો તે હવે બંધ કરી દો તો સારી વાત કહેવાય. તમે અગાઉ પણ અમારા આ વિસ્તારના સતત કામ કરનારા એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા વિશે અવારનવાર સ્ટેજ ઉપરથી એમના ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરો છો તે બિલકુલ પાયાવિહોણા છે. જો તમે એટલું કામ કરી શકતા હો તો પહેલાં એક માત્ર જિલ્લા પંચાયતની ચૂંટણી લડી અને સમાજનું કામ કરો. બાકી તમે સમાજમાં ભાગલા પાડવાનું રહેવા દો અને તમે તમારું ભાવનગર સંભાળો તો ઘણું કહેવાય. અહીં અમારા બોટાદમાં કોળી સમાજમાં ભાગલા પાડવાનું બંધ કરો તો સારી વાત કહેવાય. એ હું આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા આપ શ્રીને આ વારંવાર એ કહેવા માગું છું કે હવે તમે આપણા કોઈ પણ મંત્રીશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય એના વિશે જાહેર મંચ ઉપર નિંદા કરવાનું બંધ કરો. એ જ મારે તમને આ પ્રેસ મીડિયાના માધ્યમ દ્વારા સંદેશો પહોંચાડવો છે.
આપનો પરિચય?
અશોકભાઈ મેર, અખિલ ભારતીય કોળી સમાજ પ્રદેશ મંત્રી.
બ્રિજરાજ સોલંકીના નિવેદનને લઈને આપ વિરોધ દર્શાવી રહ્યા છો, શું કહેશો?
તારીખ 16 તારીખના દિવસે હીરાભાઈ સોલંકી તેમજ દિવેશભાઈ સોલંકી બધા જ આગેવાનો સાથે સતત સંપર્કમાં હતા. ત્યારે પછી હળદરની મુલાકાતે આવ્યા. ત્યારબાદ જે બ્રિજરાજ સોલંકીએ ટીકા ટિપ્પણી કરી છે, એટલે કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હોય, પરસોત્તમ સોલંકી સાહેબ હોય કે હીરાભાઈ સોલંકી સાહેબ હોય અને દિવેશભાઈ હોય, તો જે આ બોટાદ જિલ્લાના સમાજના આગેવાનો એકત્રિત થઈ અને બ્રિજરાજ સોલંકીને એવું કહેવા માગે છે કે ભાઈ, તમારું જે સ્થળ ભાવનગર છે ત્યાં તમે સાચવો. આ બોટાદ જિલ્લાના સમાજના કોળી સમાજના આગેવાનોના ભાગલા પાડવાનું રહેવા દો અને જ્યાં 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 તમે નિવેદન કરો છો એ કોળી સમાજના ભાગલા પાડવાનું તમે જ્યાં નિવેદન આપો છો તે બોટાદ સમાજના કોળી સમાજ વખોડી નાખે છે.